નમસ્તે મિત્રો, આ એક પેશન્ટ છે કે જે મારી પાસે આવ્યું હતું, જેના બંને પગ હલતા બંધ થઈ ગયા હતા અને ધીમે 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 જે એસેન્ડિંગ પેરાલિસિસ કહીએ એ રીતે એસેન્ડિંગ પેરાલિસિસ થતું હતું. મારી પાસે આવ્યા, એનું ડાયગ્નોસિસ કર્યું જીબીએસ, ત્યારે પોસ્ટ પ્રેગ્નન્સી અને જીબીએસ થયું, એને આઈસીયુમાં દાખલ કર્યા, રેસ્પિરેટરી મસલ વીકનેસ થઈ, વેન્ટી ઉપર રહ્યું અને ત્યારબાદ એમાંથી ધીમે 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 આઈવીઆઈજી આપીને બધું બહાર કાઢ્યું અને એના 24 દિવસ પછી અચાનકથી પાછા મારી પાસે આવ્યા સેઇંગ કે સાહેબ, મને દેખાતું નથી, કમ્પ્લીટલી દેખાવાનું બંધ થઈ ગયું. તાત્કાલિક એનો એમઆરઆઈ કરાયો, એમઆરઆઈ ની અંદર પ્રેસ સિન્ડ્રોમ આવ્યો અને પ્રેસ સિન્ડ્રોમ માટે સારવાર આપી અને આજે આ પેશન્ટ મારી પાસે એક મહિના પછી આવ્યું અને જોયું તો પેશન્ટ કમ્પ્લીટલી હાલતું ચાલતું થઈ ગયું અને they are planning for second pregnancy. Very good case.
તમે અહીંયા આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી તમારા વાઈફને?
આ મારા વાઈફ છે. મારા વાઈફને 7 મંથ પ્રેગ્નન્સી હતી. હવે એક દિવસ એવું થયું કે એને અચાનક જ હાથ પગ બંને બંધ થઈ ગયા, એટલે જેવું ખાટલામાં ઊભી એ સવારે ઊભી જ ન થઈ. એટલે સીધા અમે કોન્ટેક્ટ કરીને મહુવા ગયા. મહુવાથી એમને ના પડી એટલે ત્યાંથી ભાવનગર ગયા. ભાવનગર એમને ના પડી એટલે એમને કહ્યું કે અમારા રિલેટિવે કીધું કે તમે ફિચડિયામાં હમણાં કોઈ આવે. પછી અમે ડાયરેક્ટ તાત્કાલિક ધોરણે ફોર વ્હીલ બંધી અને ફિચડિયામાં આવ્યા. એટલે ફિચડિયામાં સાહેબે કીધું કે આ એક જીબીએસ નામની એક ગંભીર બીમારી કહેવાય કે જે તમારા તમામ પગ અને હાથ ઉપર એટેક કરે ને સ્નાયુ બંધ થઈ જાય. એટલે એક જાતનું પેરાલિસિસ જેવું ટાઈપ જ હોય કે આમ તમારું રોકાઈ જાય. પછી એમાં બચવાના ચાન્સ 10% જ હતા, તો એ અમારો કેસ લઈ લીધો કે સાહેબે કીધું બનતી બધી કોશિશ કરી અને અમારી ટ્રીટમેન્ટ તાત્કાલિક ધોરણે ચાલુ કરી. અમે પછી એડમિટ થઈ ગયા એટલે સારવાર તાત્કાલિક ચાલુ થઈ ગઈ અને એમાં બે પ્રકારની થિયરી આવે, એક ડોઝવાળી આવે અને એક લોહીનું કાંક બદલાવાનું આવે. એટલે અમે ડોઝવાળું ઇન્જેક્શન વાળું કરાવ્યું. એટલે સાહેબે 10-15 દિવસ સારવાર કરી અને કમ્પ્લીટ અઠવાડિયામાં રિઝલ્ટ મળી ગયું. હાથ થોડા થોડા હલવા માંડ્યા, પગ હલવા માંડ્યા હતા. એટલે સાહેબે પછી કીધું કે હવે તમે ઘેરે લઈ જઈ શકો. એટલે રજા અમને આપી દીધી ત્યાંથી, એટલે અમે ઘેરે જતા રહ્યા અને ઘેરે પછી કસરત ને એવું કરાવવાનું કીધું હતું મહિના દિવસ સુધી. પછી પાછા 15 દિવસ પછી બતાવવા આવ્યા ને એને અચાનક ઘેરે ચક્કર ને એવું આવવા માંડ્યું હતું. એટલે એનો બીજો ભાગ કે આમાં શું થયું કે ખબર ન પડી. પછી ઘેરે પાછા દવાખાને આવ્યા એટલે એનું બીપી હાઈ હતું અને બીપી હાઈ હતું ને એવું પછી સારવાર ચાલતી હતી બીજી વારમાં, ત્યાં પાછું એને આંચકી ઉપડી ગઈ. એટલે આંચકીમાં પાછું 2-3 દિવસ એ કોમામાં વહી ગઈ. એટલે પાછા અઠવાડિયે એડમિટ રહ્યા, અઠવાડિયા સુધી એડમિટ રહ્યા. એટલે કમ્પ્લીટ સરે પાછું 100% એનું રિઝલ્ટ મેળવી દીધું અને પછી 3-4 દિવસમાં ભાનમાં આવી ગયું. એટલે સાહેબ Fichadiya સાહેબ ન હોત તો બચવાના 10% ચાન્સ નતા, એ પાકો હતો.
અહીંયા Fichadiya હોસ્પિટલમાં સાહેબની સારવાર તમને કેવી લાગી?
Fichadiya Hospital સાહેબની સારવાર ખૂબ જ સારી છે. જોકે મારા બચવાના ચાન્સ ખૂબ જ ઓછા હતા, પણ સાહેબના અને સ્ટાફના પ્રયત્નથી હું બચી હતી અને મને નવું જીવનદાન મળ્યું એમ. આમ જો કે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના કારણે હું આ નવી જિંદગી જીવી શકું છું એમ. કેમ કે મારો કોઈ ચાન્સ જ નહોતો બચવાનો, પણ સાહેબની મહેનત અને હિંમતથી જો કે હું બચી શકી. સાહેબે ખૂબ જ પ્રયત્ન કર્યા મને બચાવવા. તેના ડૉક્ટર પ્રકાશ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
તમને આ હોસ્પિટલની સુવિધા અને હોસ્પિટલનું કામ કેવું લાગ્યું?
આ હોસ્પિટલની સુવિધા અને હોસ્પિટલનું કામ ખૂબ જ સારું છે. હોસ્પિટલના સ્ટાફ, હોસ્પિટલના બધા મેમ્બર બધા સારી રીતે સારવાર કરે છે. હોસ્પિટલના આધુનિક ટેકનોલોજીવાળા સાધનો છે, જો કે તાત્કાલિક સારવાર આપીને પેશન્ટને બચાવી શકે છે અને પેશન્ટને તરત સારવાર આપે છે. બધા સ્ટાફ પેશન્ટની માથે માથે ખૂબ જ સારી રીતે અને ઝડપથી સારવાર કરે છે.